નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે વરિયાળીની ખેતીની મુલાકાતે આવ્યા છીએ. ગામ મુંદ્રા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, ઉત્તર ગુજરાત. આ ખેડૂત રમેશજી પાસે આપણે માહિતી લઈશું. રમેશજી, આ વરિયાળી કેટલા વીઘા વાવેલી છે?
2 વીઘા.
2 વીઘા વાવેલી છે. એમાં કેટલું ઉત્પાદન વાવેલું છે, બિયારણ?
બિયારણ 2 વીઘામાં 500 ગ્રામ સોળેલી.
આ વરિયાળી કઈ કહેવાય?
આ વરિયાળી મઠડી.
બરોબર.
મઠડી વરિયાળી.
2 વીઘા વાવેલી છે. આ વરિયાળી
3 પોણી પાયા.
3 પોણી. 2 વીઘાની વરિયાળી કેટલી થાય છે અનુમાન દર્શો તમે ધરાવો છો?
2 વીઘાની વરિયાળી 50 મણનો અંદાજ છે.
અને વરિયાળીની બજારનો ભાવ કેટલો છે?
વરિયાળીનો બજારથી ભાવ હોબલ્યો 1500થી 4400 એવો ભાવ હોબલ્યા છે.
સરસ. તો વરિયાળી વવરાય કે ના વવરાય?
વવરાય.
એમ નહીં?
ઓછા ખર્ચાની.
ઓછો ખર્ચો. ખાતર કેટલું નાખ્યું તમે આમાં?
ખાતર 2 ઠેલીઓ યુરિયા ને 1 ડીએપી. દવા બવા કોઈ નહીં.
દવા કશું નહીં એમ ને? સરસ મજાની વરિયાળી છે મિત્રો. આ રમેશજી એવું જણાવે છે કે વરિયાળી વાવવી, વરિયાળી ઠંડો કહેવાય એટલે સરસ મજાની.
ઓછું પોણી તારી વવરાય.
જીરું વવરાય?
જીરા કરતા હારી હારી. જીરું બગડવાનું રે વેમો રે, એના બગડવાનો વેમો ના રે. દવા છોટો તો અમે દવા નાખી જ નહીં.
સરસ વરિયાળી છે. રમેશજીએ ખેતી કરી વરિયાળીની જોરદાર. 2 વીઘા વરિયાળી છે. દેખો તમે દ્રશ્યો બતાવો વરિયાળીના મિત્રો. લીળી પીળી વરિયાળીનું ફૂમતું રે ફૂમતું મારું ઝોલા ખાય છે. જય માતાજી.
જય માતાજી.
તમને ખેતરપાળ દાદા સુખી રાખે. આવી પ્રગતિ ખેતી કરતા રહો, આગળ વધતા રહો. Jay Khetrapal Dada Undra.